મુંબઈની એક સોસાયટીમાં મરાઠી અને ગુજરાતી સમુદાયો વચ્ચે ખાવા પીવાને લઈને વિવાદ થયો. ગુજરાતી પરિવારે નોનવેજ ખાવાના કારણે વાંધાજનક ટિપ્પણીઓ કરી હતી. અમરેલી જિલ્લા પોલીસ વિભાગમાં મોટી કાર્યવાહી કરવામાં આવી. એએસપી વૈલવૈગે વિવિધ ગાર્ડ પોઈન્ટ્સ પર સરપ્રાઇઝ ચેકિંગ કર્યું, જે દરમિયાન ચૌદ પોલીસ કર્મીઓને ફરજ પર ગેરહાજર રહેતા સસ્પેન્ડ કરાયા. સુરતના કામરેજ વિસ્તારમાં આજે સવારે એક હચમચાવતી ઘટના સામે આવી. ગલતેશ્વર મહાદેવ મંદિર નજીક તાપી નદીમાંથી ત્રણ સભ્યોના મૃતદેહ મળી આવ્યા છે. સીબીપી પાસે કાનૂની સ્થિતિને ધ્યાનમાં લીધા વિના યુએસમાં પ્રવેશતા કોઈપણ વ્યક્તિના ઇલેક્ટ્રોનિક ઉપકરણો શોધવાનો અધિકાર છે. આ શોધ યુએસ લેન્ડ ક્રોસિંગ, એરપોર્ટ અને બંદરો પર થઈ શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટેસ્લાના સીઈઓ એલોન મસ્ક સાથે ફોન પર વાત કરી છે. પીએમ મોદીએ મસ્ક સાથે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી છે. પશ્ચિમ બંગાળમાં હિંસા અંગે બાંગ્લાદેશની ટિપ્પણીઓ પર ભારતે તીખી પ્રતિક્રિયા આપી છે. કહ્યું છે કે પાડોશી દેશે પહેલા તેના પોતાના મામલાઓ પર ધ્યાન આપવું જોઈએ. યુનેસ્કોએ ભારતના સાંસ્કૃતિક અને દાર્શનિક વારસાને ઐતિહાસિક માન્યતા આપી છે. શ્રીમદ ભગવદ્ ગીતા અને ભરતમુનિના નાટ્યશાસ્ત્રને મેમોરી ઓફ the world રજિસ્ટરમાં અંકિત કર્યા છે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ગુરુવારે ઇટાલીના વડાપ્રધાન જોર્જિયા મેલોની સાથે મુલાકાત કરી. કહ્યું કે નેવું દિવસના ટેરિફ પ્રતિબંધના અંત પહેલા યુરોપિયન યુનિયન સાથે ટ્રેડ ડીલ થઈ જશે. ગુજરાત ટાઇટન્સની ટીમમાં એક ફેરફાર કરવામાં આવ્યો છે. શ્રીલંકાના ખેલાડી દાસુન સનાકાનો ટીમમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેણે ઇજાગ્રસ્ત ગ્લેન ફિલિપ્સનું સ્થાન લીધું છે. સની દેઓલે ગુરુવારે બ્લોકબસ્ટર જાહેરાત કરીને ચાહકોને એક મોટું સરપ્રાઇઝ આપ્યું છે. વાસ્તવમાં અભિનેતાએ જાટ ટુની સત્તાવાર જાહેરાત કરી છે.